નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તળાજા તાલુકાના ત્રાપજથી અલંગ જતા માર્ગ ઉપર કાર અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાતા સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ ગામ ખાતેથી અલંગ તરફ જતા માર્ગ ઉપર કાર પાછળ આઈસર વાહન ઘૂસી ગયું હતું. જો કે આ ગંભીર અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતના પગલે આસપાસના વિસ્તારમાંથી સેવાભાવી લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. આજે બપોરના 3 વાગ્યાના અરસા દરમિયાન આ અકસ્માતનો બનાવ બન્યો હોવાનું જાણવા મળ્યું હતું.